સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓમાં પણ સાંબેલાધાર વરસાદ વરસ્યો. સૌથી પહેલાં વાત કરવામાં આવે સાબરકાંઠા જિલ્લાની, તો સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ડ્રેનેજ લાઇનમાં ગાડીઓ ફસાઈ ગઈ હતી. મોતીપુરા વિસ્તારમાં નેશનલ હાઈવેનું કામ ઘણા સમયથી ચાલી રહ્યું છે, જેને લઈને વરસાદ અને વરસાદ પછી ડ્રેનેજના ખાડામાં પાણી ભરાઈ ગયા હતા. અહીં એક પછી એક 15 જેટલી ગાડી ફસાઈ જવાની ઘટના સામે આવી હતી. નેશનલ હાઈવેની ધીમી કામગીરીને લઈને લોકોએ સોશિયલ મીડિયા મારફતે રોષ વ્યક્ત કરીને વીડિયો શેર કર્યા હતા.
अब की बार 400 पार। National highway number 8, national number highway 8। अब की बार 400 पार। लगाओ जोर, लगाओ जोर, हाँ।
બીજી બાજુ અરવલ્લી જિલ્લામાં 2 જુલાઈના રોજ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને મેઘરજ રોડ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. દ્વારકાપુરી સોસાયટીના ગેટ બહાર એટલા પાણી ભરાયા કે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. મોડાસા ખાતે બની રહેલા આઇકોનિક બસ સ્ટેશનની ધીમી કામગીરીને લઈને મુસાફરો હંગામી બસ સ્ટેશનમાં જવા મજબૂર બન્યા છે. અહીં પાણીના ખાબોચિયામાંથી મુસાફરો જવા માટે મજબૂર બન્યા હતા. ઠેર ઠેર ખાડા અને વરસાદી પાણી ભરાઈ જવાને કારણે બસ ચાલકોને પણ હાલાકીઓનો સામનો કરવો પડ્યો હતો. અહીં જમીન પોચી થતાં એક બસ પાણીમાં નીચે ઉતરી પડી હતી. અંતરિયાળ વિસ્તાર એવા મેઘરજમાં પણ આવી જ સ્થિતિ જોવા મળી હતી. મેઘરજ તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. મેઘરજ તાલુકાના રેલ્લાવાડા, વાવ, ધોળાપાડા, કુણોલ, સણગાલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. મેઘરજ પંથકમાં સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ થતાં નદીઓમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ભારે વરસાદને કારણે ખેતરમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે ખેડૂતોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. Team Mera Gujarat, Aravalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.